ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર સુરતમાંથી વધુ એક કિસ્સો હત્યા બાદ આત્મહત્યાનો સામે આવ્યો છે. પત્નીની હત્યા કર્યા બાદ પતિએ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં રહેતા ધનસુખ રાઠોડે પત્ની લક્ષ્મી રાઠોડને માથાના ભાગે કુહાડીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારબાદ પોતે પણ ઝેરી દવા ગટગટાવીને પાણીની ટાંકી પરથી કૂદીને આપઘાત કર્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ ઘરમાં થતા નાના મોટા ઝઘડાને લઈને આ સમગ્ર બનાવ બન્યો હતો. જો કે સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. સવારના સમયમાં ધનસુખ રાઠોડે તેમની પત્નીની હત્યા કરી હતી. તેમની દીકરીએ જણાવ્યું હતું કે સવારના પહોરમાં તેમને એક અવાજ સંભળાયો હતો અને જ્યારે જોયું તો તેમની માતા લોહી લુહાણ થયેલી હતી અને તેમના પિતાના હાથમાં ધારદાર કુહાડો હતો. જે સમયે તે લોકો તેમની માતાને હોસ્પિટલ લઈને આવ્યા ત્યારે તેમની જાણવા મળ્યું કે તેમના પિતા ધનસુખભાઈએ તેઓ પોતે પણ નજીકમાં આવેલી પાણીની ટાંકી ઉપરથી કૂદીને આત્મહત્યા કરી લીધી છે. આ સમગ્ર બનાવને લઈને પોલીસે તેમની દીકરી સેજલબેનની ફરિયાદ લઈને વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.